મોર્નિંગ વાંદરાભાઈ. તાણીને બોલો. ગુડ મોર્નિંગ સિંહભાઈ. જો ભાઈ, એક વાંદરાભાઈ છે અને એક સિંહભાઈ છે. હવે કઈ રીતે મોરા બનાવ્યા એવું તમને શીખવાડું. જો, આ છે સિંહનું મોરું, બરાબર? સિંહની મોરાની પાછળનો ભાગ આપણે આ રીતે જ હોય છે, બરાબર? તો એમાંથી હું તમને સિંહનું મોરું બનાવતા શીખવાડું. ચલો જુઓ, આપણે શું કરીશું? સૌથી પહેલાં એની આંખ બનાવીશું. આપણે ગીત આવે છે ને, વડલા ડાળે વાંદરા ટોળી કરતી હું પાઉ, છાનો માનો જોયા કર થઈને ચૂપા ચૂપ. તો એ ગીત કરાવવું છે ને, એના માટે આ મોરા બનાવું છું. જો, આ રીતે કરી અને પછી એનું મોઢું બનાવી દેવાનું. અહીંયા એના આપણે કાન બનાવી દઈશું. જો, આ રીતે કાન બનાવી દેવાના છે. જો, આ રીતે વાંદરાભાઈનું મોઢું બનીને તૈયાર. પછી આપણે શું કરવાનું છે? તો સ્કેચ પેન લેવાની છે. સ્કેચ પેનથી આપણે એને બોર્ડર કરી નાખવાની છે. જો, આ રીતે સરસ મજાની આપણે શેપ આપી અને બોર્ડર કરી દેવાનો. બોર્ડર કર્યા પછી કાન બનાવી દીધા અને હમણાં આપણે સરસ મજાનું ગીતનો અભિનય કરવાનો છે મોરા પહેરીને. પછી જુઓ, આ રીતે કલર કરી દેવાનો છે. જો, વાંદરાભાઈનું મોરું આ રીતે બનીને તૈયાર. જો, સરસ મજાનું દીકરીઓએ કલર કામ કર્યું છે અને વાહ ભાઈ વાહ, વેરી ગુડ. જો, સરસ મજાના મોરા બનાવી અને તૈયાર કરી દીધા છે. મોટી દીકરીઓને હેલ્પમાં લીધી છે, કારણ કે પ્રાર્થના પછી ગીત ગવડાવવાનું હતું. જુઓ, વાહ ભાઈ વાહ, મોરું પકડો તો બેટા. વેરી ગુડ. જેને કરાય બધા પકડો. વેરી ગુડ, સરસ. જુઓ, હવે તમને બધાને પહેરાવાના છે. પહેરવા છે ને? હા, અને સરસ મજાના વાંદરા બનીને ગીત ગાવાનું છે ભાઈ. ક્લેપ કરો. અને શામાંથી આપણે બનાવ્યા? જુઓ, સિંહનું મોરું હતું, એમાંથી આપણે ફેરવો. જુઓ, જો પાછળ વાંદરાભાઈ અને પહેલા સિંહભાઈ. જાદુ થાય છે ને ભાઈ? જો વાંદરામાંથી સિંહ બની જાય, સિંહમાંથી વાંદરો. ભાઈ, બધા અત્યારે શું છે ભાઈ? સિંહ. હવે જો જાદુ કરીએ છે ભાઈ હો, સિંહમાંથી વાંદરા બની જશે. ચલો ચલો ભાઈ. અરે વાહ, જો જાદુ થઈ ગયું ભાઈ. સિંહમાંથી શું બની ગયો? વાંદરા ભાઈ. ચલો સિંહ બની જાઓ, સિંહ બનો, સિંહ બનો. અરે વાહ, કેવું જાદુ થાય છે ભાઈ. ચલો વાંદરા બનો. અરે વાહ, સિંહ બનો. ચલો ભાઈ વાંદરા બનો. સિંહ. Very good. ચલો ભાઈ, સરસ મજાની ક્લેપ કરી દો. હાલો, ચલો સિંહ શું કરે? સિંહ શું કરે? ચલો વાંદરા બની જાઓ. અત્યારે બધા વાંદરા છો. ચલો ભાઈ માણસ બનો. અરે વાહ, આ સિંહ બની રહી છે. માણસ બનો. ચલો વાંદરા બની જાઓ. અરે વાહ ભાઈ વાહ. ચલો માણસ, સિંહ. Very good.